જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, તળાજાની જે કાંઈ આપણે વાત કરી, કદાચ ન સાંભળ્યો હોય તો તમને વચ્ચેથી વાત અધૂરી ન લાગે એટલે કહી દઉં કે વાત કદાચ તમને એમ લાગે વચ્ચેથી કેમ ઉપાડી, તો આગલા વિડીયોમાં આપણે વાત આપેલી છે, આગલો વિડીયો જોઈ લેજો. સાહેબ, ખરેખર જે આઈમાં સાંઈ નેહડીએ પોતાના પતિને હરાપ તો દેતા દેવાઈ ગયો, કાં તો મારા વાંક હોય તો મને કોઢ નીહરે, નકર ક્યાનારને નીકળે એમ કહેવાય ગયું ને. ઈની ઈ મિનિટે સાહેબી મુંજા સારણને શરીરે કોઢ ફૂટી નીકળ્યો હતો. પણ પછી તો સારણને બહુ પસ્તાવો થયો, બહુ શરીરની અંદર અગ્નિ થાય છે ભાઈ. અગ્નિ તો દાખલા તરીકે આપણે ખાલી આમ બેયા હોય, અગ્નિનો ઠંડારો અડી ગયો હોય તો ઠેકડા ન ખાઈ જાય. હવે આ આખા શરીરે લા લાગી હોય કેમ રહેવાય સાહેબ? ન રહેવાય. સારણ બહુ પસ્તાવો કરે છે, બહુ અમારી આઈમાં સાંઈ નેહડીને વિનંતી કરે. સાંઈ નેહડીને ચિંતા થાય છે, એ કે બોલતા બોલાઈ ગયું, હવે સારણ પાછું ભાંખું ભોં ન જાય. આ તો લોબડિયાળી ભાંખી નાખે નહીં, ભાંખે એ કોઈ દી ભોં ન પડે. ઈ થાય સારણ, મેં તમને બહુ સમજાવ્યા, તમે ન સમજ્યા અને હવે મારાથી રહેવાતું નથી, હું નથી જોઈ શકતી. સારણ કાંઈ પણ કર સારણ, મને આમાં તો બસાય, મને આમાં તો બસાય, મને આમાં તો બસાય. પણ આ સારણ આમ રહી શકતા નથી, દિવસો માથે દિવસો જાય છે સાહેબ. જે સારણને શરીરની પીડા થાય છે અને અમારી આઈમાં સાંઈ નેહડીને આ મનની અંદર અગ્નિ થાય છે. ઓહો, મેં શું કર્યું? હે ભોળિયાનાથ, હે આઈ લોબડિયાળિયું, આ મારાથી શું બોલાઈ ગયું? મેં મારા ધણીને હરાપ્યો, ફટશે મને આવા મગજને ઠબકો દે છે અને સારણ રોજ કકળે છે. સાંઈ નેહડી એની થાય એટલી સેવા, પૂરતી સેવા કરે છે, પણ સાહેબ નથી રહેવાતું. છેલ્લે એમ કે સાંઈ મને ગમે એ કર, કાં મને દવા ઓહળિયા દઈ દે હું મરી જાઉં, અને કાં મને હાજો કર. થાતી દવા ઉપચાર કર્યા, પણ એનાથી કાંઈ થાય એમ નહોતું. અને હકીકત અમારી માં સાંઈ નેહડીને ખબર હતી આનો છેલ્લો ઉપાય શું છે. અને ત્યારે એને મગજમાં વિચાર્યું કે લાવ હવે ન જવાય, પણ છતાંય આજ ભાઈને ઘેર જાઉં. અને તેદી મુંજા સારણને લઈ અને ધીમે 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 ભૂંગરથી તળાજાના પંથે સીડ્યા.
એ તળાજાના પંથે સીડ્યા, તળાજા આવ્યા, આવી અને દરબાર ગઢની ડેલી પૂછી. દરબાર ગઢની ડેલી પૂછી, પણ ભાઈ આ તો ગરીબ સારણ, રક્ત ફૂટી ગયેલું શરીરે, એવો હાર્યા સારણ અને માં સારણિયાણી હાવ ગરીબ દેખાય. ઘણીવાર તમારે જોવું, ન્યાયાધીશ સાહેબ હારા હોય પણ પટ્ટાવાળો ન હારો હોય. તમારે ખરેખર કાયદાસર કામ હોય પણ તમને ન્યાયાધીશ સાહેબ પાસે પોગવા દે ચાર થાય ને, જજ સાહેબ પાસે પોગી જાવ તો તમારું કામ થઈ જાય, પણ ન્યાય એનો પટ્ટાવાળો ન પોગવા દે. આવું બને. તમારે જોવું હકીકત ખરેખર એવું બનતું જ હશે. રોટલો મસ્ત હોય, એ આમ કઈ ખારો બારો તમને ન લાગે, પણ આથણા જ ખારા હોય. સાઈડમાં આથણાથી ધરાય ન રહી. અખતરો કરવો એટલે આથણા મંડવા ખાવા નહીં ધરાવો. હારો મોળો રોટલો છે ધરાવો તમે. આથણાથી ધરાય નહીં, ન ધરાય એમાં હોય એ જ ખારા હોય. આઈમાં કહે છે ભાઈ અમારે દરબારને મળવું છે, એભલભાને મળવું છે, મહારાજ એ વીર એભલને મળવું છે, પણ કોઈ દરબારીઓ અંદર જવા દેતા નથી. આ લોકો તગતગાવીને પાછા કાઢી મૂકે છે, અહીંયા જાવ ત્યાં ન જવાય. અને એ સમયની માલિક હાથ ખોટનો એક જ દીકરો વીર એભલવાળાને આણાવાળો, અને ખરેખર આણાવાળાના લગ્ન વેલડો આવી ગયેલો અને સવારિયા સડાવવાની જેની તૈયારી હતી. અને આયા આ કકળે છે સાંઈ નેહડી દરવાજે કે વીર એભલને મળવું, વીર એભલને મળવું, તળાજાના ધણીને મળવું. એમાં પછી અતિ થાય ને એટલે તમારે જોવું ભગવાન આવે તમારા વગર. એમાં કોઈ એક સિપાઈ, બુઢો સિપાઈ, દયાળુ સિપાઈ જે પહેરેદાર, એને દયા આવી. એ કે ભાઈ ખમો, એને તમે તગડોમાં ઘણી વાર આવ્યા એટલે બોલો હું કામ છે, હું તમારું નામ છે? ત્યારે આઈ નેહડીએ એટલું કીધું. એ કે એને કહેજો ભૂંગરથી તમારી બેન આવી. કે હાંસી ઉડાડવા વાળા હોય બધાય પહેરેદારો દાંત મીડા કાઢવા. આ એભલ બાપુની બેન ઘણી મસ્તી કરી, પણ ન્યા જઈ જે દયાળુ પહેરેદાર હતા એને જઈ અને જય માતાજી તળાજાના ધણીને. એટલે આમ જોયું એભલવાળાએ, કાં ભાઈ શું છે? એ કે કોઈ આપણી બેન આવ્યા એમ કહે છે. હાવ ગરીબ વ્યક્તિ દેખાય છે, જેનું શરીર દુબળું પડી ગયેલું છે. અને એમાં બાપુ કઈ વાત નહીં, પણ તમારી બેન છે એમ કહે. તો કે ભૂંગરથી સાઈ નેહડી તો નહીં જ ને? તો કે એ જ છે ને. તેથી આભલ વાળો ઉઘાડા પગે દોટ મૂકી દરબારગઢમાંથી, અને વાહે મહારાણી પણ ઘાયે ઘા આવ્યા, આવીને સાઈ નેહડીના પગમાં આભલ વાળો પડી જાય. બેન, આમ દરવાજે થોડું હોય, સારણ ક્યાં? તો કે આ રહ્યા. સારણને ન લેવા, સારણ ક્યાં? તો કે આ રહ્યા. પણ આમ નજર કરીને સારણની હમી ત્યાં તો આભલ વાળાને રવાડે રવાડે ખબર પડી ગઈ, ભાઈ ભાઈ, આ મારા પાપે સારણ કોઢિયો છેલ્લો છે. આ મારી માં મને જે બસાવ્યો છે અને કોઈ કાવા દાવા કરીને સારણના કાનમાં ઝેર રેડવાના કારણે જ સારણ કોઢિયો થયો હોય. અને તેથી આય સાઈ નેહડીના પગ પકડીને વીર આભલ વાળે કીધું, માં, આ સારણની દશા આ કઈ રીતે થઈ? પણ ક્યાં તો આઈમાં મોઢા આડું કપડું દઈ ગયા. રેવા દે વીર, ઈ વાત જવા દે, મારા વીર રેવા દે, આ શું છે બધું? ઈ કે માં, આજ તો ઈ કે મારો એક ના એક દીકરાના લગ્ન છે, પધારો. ઈ કે તો બાઈ અમે બીજી વાર આવીશું, અત્યારે નહીં. ઈ કે નહીં, હવે જવાય નહીં આભલ વાળો, અહીંથી આજ તળાજાથી જવાય નહીં. હવે આને કોઈ દવા કરું અને સારણને હારા ન કરું ત્યાં સુધી ભૂંગર ન જવાય. તેથી ઘણી આઈ માએ ના પાડી, પણ યાભલ કે આજ જો બેન હાસુ ન બોલ્યા, હેનાથી હારો થાય તો મારો એકનો એક દીકરો આણાવાળાના સોગન છે. અને તેદી આઈમાં માથું ધૂણાવીને કીધું, યાભલ, મીંઢોળ બંધો, 32 લક્ષણો પુરુષ હોય ને એનું માથું કાપીને જો લોહી સાટું ને તો મારો સારણ હારો થાય, નકર કોઈ દી હારો ન થાય. અને ત્યારે યાભલ વાળા એટલું કીધું, અરે મારી માં, મારી બેન, મીંઢોળ બંધો એટલે હું પરણી લીધેલો છું અને હું 32 લક્ષણો છું. હાલ હું મારી જાણે માથું કાપી દઉં અને સારણને લોહી છંટકું. અને ત્યારે એ હજી સ્વરીએ સડવાનો હતો ને યાભલનો દીકરો, એ આણો વાળો દોડતો આવીને કીધું, બાપુજી, તમે તો આવા હારા કાર્ય કેટલાય કર્યા અને મારા ભાગમાં જ નથી આવ્યું એ કે સારું કાર્ય. હવે તો મારે મીંઢોળ જવો કાંડે બંધાઈ ગયો છે અને હું 32 લક્ષણો છું, મને સડાવી દ્યો. અને આમ કાઠિયાણીની હમું જોયું તા કાઠિયાણી કે દરબાર, હમું ન જોવાનું હોય, બેનનું દુઃખ મટાડવાનું હોય. અને હાંડિયાના પહાડાની ઘોડે જડાબ દઈને હાથમાં લઈ મયાનમાં લઈ તરવાર ખેંચી અને એક જ ઝાટકે આણાવાળાનું માથું વાઢી નાખ્યું હતું વીર યાભલવાળે. અને બે ભરું વીર યાભલવાળો ને સાઈ નેહડી આમ લો રુધિરવાળા હાથ કરી કરીને મીંડા સટકોરવા મુજા સારણ માથે. એક, બે અને જામ ત્રણ ત્રણ સટકોરા નાખ્યા ને ત્યાં મૂંઝોજી હતો ઈથી હવાયું સ્વરૂપ થઈ ગયું અને રક્તપિત્ત કોઢ ક્યાં ગયો ખબર રહી નહીં. જવો સાઈ નેહડી હું હારો થઈ ગયો, સાઈ નેહડી હું હારો થઈ ગયો. પણ ક્યાં તો ભાઈ પબ્લિક બધી પગમાં પડી ગઈ સાઈ નેહડીના. અને ત્યારે કરડી આંખ કરી અને સાઈ નેહડી કીધું, એ ભલ, એ કે હા, એ કે વીર આણાનું માથું અને જડ જોડી દે કે, અને નવું કપડું મગાવીને માથે ઓઢાડી દે કે. ધડને માથું જોડવામાં આવ્યું, નવું કપડું માથે ઓઢાડવામાં આવ્યું, 9 લાખ લોબડિયાળીને અને શિવશંકરને યાદ કર્યા. એ કે ખરેખર જો હું સતના માર્ગે હાલેલી હોઉં તો કોઈનો વંશ ન વયો જાય. આજ આવજો ભગવાન ભોળિયાનાથ, આવજો 9 લાખ લોબડિયાળી કહીને હાથમાં જળ લઈને આમ કરીને ઝાટક મારી. અને ત્યારે આણો વાળો આળા મળીને સાહેબ બેઠો થઈ ગયો હતો. એભલનો દીકરો જીવતો થયો ફરીને અને હવ પગમાં પીડ્યા. અને ત્યારે આઈમાં સાઈ નેહડી આમ કીધું છે, આમ હાથ કહી જાવ એમ સૂર્યની હમે 1 2 3 4 5 6 ને 7 ડગલા ભર્યા અને આમ જ્યાં હાથ ઊંચા કર્યા ને સાહેબ, ત્યાં હકીકત બની ગયેલી ઘટના, દહે આંગળીઓ અહીંયાથી તાપની હેડ્યું ઓટોમેટિક ફૂટી ગઈ હતી. અને સાઈ નેહડી ન્યા ન્યા સૂર્યની હમે આમ ઊંચા હાથ રાખીને આખે આખા હળગી ગયા હતા. અને સાહેબ વિશ્વાસ ન આવે, કોઈ દિવસ તળાજા આવો તો આજ પણ ઈ જે સાઈ નેહડી જ્યાં ઊભા જગી ગયા હતા ને ત્યાં આજ પણ નેહડી ચોક કહેવાય છે તળાજાની માલિકો. કોઈ દિવસ કદાચ આવો તો જોજો કે નેહડી ચોક ક્યાં, આજ પણ નેહડી ચોક તરીકે ઓળખાય છે સાહેબ. અને એના નામ રીએ આવા કાર્ય થયા હોય એની વંશાવળીઓ ગવાય. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા સાહેબ, કીર્તિ નામે કોટડા એ પાયડા ન પડંતા. જય માતાજી.